નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે વાત કરવાના છે જેને કહેવાય રીંગણની ખેતી. અને રીંગણની ખેતીની અંદર જે પણ લોકો રીંગણની ખેતી કરે છે, તો આજે આપણે આવી ગયા છે દક્ષિણ ગુજરાતની અંદર, જે પણ કહેવાય નવસારી જિલ્લાની અંદર ને એ પણ આપણો ગણદેવી તાલુકો. તો ગણદેવીમાં આવી ગયા છે અને આજે મેં તમને બતાવવાનો છું કે ભાઈ જે રીંગણ કર્યા છે અને રીંગણની અંદર તમે વાત કરું તો જે આપણા ખેડૂત ભાઈ છે કે જેમને જ્યારથી પણ રીંગણી રોપી છે, જ્યારથી આપણો વિડીયો જોયો છે ત્યારથી લગીને ટ્રીટમેન્ટ કરી છે, શું શું બેનિફિટ થયા છે, શું ફાયદો થયો છે, તો આપણે વાત કરવાના છે ખેડૂત મિત્ર સાથે. તો નમસ્કાર,
જિગ્નેશભાઈ હેમંતભાઈ પટેલ.
તમારું નામ શું આખું?
જિગ્નેશભાઈ હેમંતભાઈ પટેલ.
હા, અને તાલુકો અને જિલ્લો?
પાંચ, તાલુકો ગણદેવી, નવસારી.
નવસારી. જિગ્નેશભાઈ, જે પણ આપણે આ ખેતી કરી છે શની રીંગણની, બરાબર ને?
હા.
તો રીંગણની ખેતી કરી છે ભાઈ, અને એક જ વસ્તુ તમને કહી દઉં, કેટલા વીઘાની અંદર છે?
હા, 1.5 1.75 વીઘા.
1.5થી 1.75 વીઘા.
હા.
તમે મને સંપર્ક કઈ રીતના કર્યો?
હા, ફોનથી, યુટ્યુબથી. હા.
યુટ્યુબથી?
હમ.
ઓકે. અગાઉ બી ખેતી કરો છો? કરતા હતા ને અગાઉ બી રીંગણની ખેતી કરતા હતા, એમાં શું પ્રોબ્લેમ આવતો હતો એ મને થોડોક જણાવો.
હા હા, કરતા હતા. એમાં તો આ ડોકમંડી થઈ જતી ને વ્હાઈટ ફાઈ ને પેલા પોપટી ને જતું જ નહીં.
જતું જ નહીં.
હા
અગાઉ વર્ષોમાં તમે જે કીધું કે ડોકા મરડી, જે એસી ભાષામાં કહીએ આપણે ડોકા મરડી એટલે કે દુઃખની ઈયળ, જે આ દુઃખ કહેવાય એની ઈયળનો પ્રોબ્લેમ કહેવાય.
હા. હમ
આ દુઃખોત્તર બધી કમ્પ્લીટ છે, દુઃખમાંથી ફૂટ પણ નીકળે છે, બરાબર છે. દરેક કોરની અંદર જુઓ તમે આ ફૂટ જોવા મળશે, દરેક કોર જોઈ લો આ રીંગણ, બરાબર. અને ફૂટ જુઓ ઉપર, કોઈ ડોકા મરડીનો પ્રશ્ન નહીં દેખાય ભાઈ, બરાબર. તો દક્ષિણ ગુજરાતની અંદર જે પણ ખેડૂત મિત્રો ખેતી કરે છે, રીંગણની કરે, મરચી કરે, ટામેટી કરે કે કોઈ બી પાક કરે, શેરડી કરે કે ગમે તે કરે, બરાબર. તો આ વિડીયોને પ્રોપર સમજવાની છે, કેમ કે જે પણ ખેડૂત મિત્રો ઊભા છે જિગ્નેશભાઈ પટેલ, બરાબર, તો જેમણે ખેતી કરી છે રીંગણની, અને રીંગણની અંદર જોવામાં આવે તો જે તમને અગાઉ પ્રોબ્લેમ જોવા મળતા અને આપણી ટ્રીટમેન્ટ કર્યા પછી તમને હું કેવું લાગ્યું?
હમ. અરે બહુ સરસ લાગ્યું આ. હા, એક નંબર.
એક નંબર. બીજી કાંઈ મગજમારી?
બીજી મગજ મારી જ નહીં, કાંઈક બીજું લાખ્યું નહીં, ખાતર બાતર કઈ ના, જ દવા.
બરાબર. આ જ દવા.
હા,
એમને કોઈ વસ્તુ માર્કેટનું નહીં, સલ્ફેટ નહીં, યુરિયા કે નહીં ડીએપી કાંઈ આપ્યું નથી, બરાબર. આપ્યું તમે કાંઈ?
કાંઈ કાંઈ આપ્યું.
મેં પહેલેથી જ કીધેલું કે તમે આ વસ્તુ ડ્રીપની અંદર આપવાની અને આ વસ્તુ ટાઈમ ટુ ટાઈમ સ્પ્રે કરતું રહેવાનું, બરાબર ને?
હમ હમ.
અત્યાર સુધી ડોકામરડી કોઈ દેખાય?
કાંઈ નહીં, નહીં મળે.
દુઃખની ઈયળ બી નહીં મળે, બરાબર. અને કોઈ વ્હાઇટ ફ્લાયથી લઈને કોઈ વસ્તુ તમને નહીં દેખાય, તમે જે અંદર જોઈ શકો છો. બીજી વસ્તુ, રિઝલ્ટમાં કેવું છે?
રિઝલ્ટ ફાઇન, એક નંબર.
એક નંબર, બરાબર છે. રીંગણ જરાક નજીક લાવજો, આપણે રીંગણ બતાવશું એમને. આ તમે ખાલી ક્વોલિટી જુઓ રીંગણની, આ ક્વોલિટી જુઓ તમે, પાન જુઓ અને રીંગણ જુઓ તમે. આ જુઓ ક્વોલિટી છે એક નંબર. આ બી બાજુ જુઓ, હમણાં રીંગણ તોડી નાખ્યા, બરાબર ને?
તોડી નાખ્યા.
હા, તમે રીંગણની ક્વોલિટી બતાવો તમે, બરાબર. અને એવું નહીં બી, તમે જ્યારે ખુદ એવું પોતે વિચારો કે ના ભાઈ આ રીંગણ છે, એનું ડીટ્યુ બી ચમકે છે, જુઓ એકદમ ટકોરા જેવું છે. આ કઈ જાત છે આપણી?
આ મુક્તા મોટી.
મુક્તા મોટી.
હા.
મુક્તા મોટી એટલે કે મુક્તા રાઉન્ડ, બરાબર ને? મુક્તા મોટી.
હા, મોટી ને રાઉન્ડ પેલા.
અચ્છા, રાઉન્ડ પેલા એટલે રાઉન્ડ પેલ બાજુ એટલે નાના છે.
પેલા. હા.
આ નીચેથી લંબાઈમાં થાય છે આમ, અને જે બીજા ગોલ આવે છે, બરાબર છે, એ બી તમને બતાવવાનો છું મેં.
હા બસ.
આ રહ્યા તમને જો, હા, આ લાંબુ થાય, આ લાંબુ થાય રીંગણ, બરાબર ને?
અરે. અરે.
આ ગોળ રાઉન્ડમાં થાય. આ રહ્યા જો ગોળ રાઉન્ડ, એની બી ક્વોલિટી જુઓ તમે, બરાબર.
કઈ મળે ની અંદર.
હે, કાંઈ પ્રશ્ન નથી.
કઈ મળે ને ચોખ્ખા.
તમે ખાલી ક્વોલિટી જુઓ ને, માર્કેટની અંદર પડતા જ નીકળી જાય, નીકળી જાય ને, બરાબર છે.
નીકળી જાય. નીકળી જાય.
એટલે મિત્રો એટલું કહી શકું કે જો રીંગણની ક્વોલિટી બેસ્ટ છે, આપણને બધું જ મસ્ત મળ્યું છે, બરાબર. તો વાત કરવામાં આવે આગળ, જિગ્નેશભાઈ, દરેક લોકો રીંગણની ખેતી કરે છે, પૈસા તો બધાય ખર્ચે છે, દવા બી લાવે, ખાતર બી લાવે.
હા. હા. હા.
મને એમ તમે જણાવો, તમને માહિતી પ્રોપર મળે છે ટાઈમ ટુ ટાઈમ, જે બી ખબર પડે?
મળે. હમ.
હમણાં તમે કીધું કે હમણાં વરસાદ પડ્યો ગજબનો, તમે એમાં શું કહેવા માંગો છો આ રીંગણ વિશે ને આપણી વસ્તુ વિશે, કે જો આ દવા મારી પણ એનાથી રીંગણી ટકી કે ના ટકે આ વસ્તુમાં જોવા એવું?
હમ. ટકી ગઈ, ફાઇન ટકી ગઈ. હા.
બાકી જો નહીં વાપરે તો
તો તો પૂરું જ થઈ ગયેલું હવે.
એવું
હા, મેં વર્ષો બનાવું તે વરસાદ પડે એટલે આ બધું આ નીકળી જ જતું, ખાલી દંડુકા રહી જતા, રહી જતું, ફૂંકાઈ જાય.
ખાલી દાંડીઓ રહી જાય અને બધું સુકાઈ જાય, પછી બધું જતું રહે,
અને પાહ પીલાવણી કાલે પાહો વરસાદ પડે એટલે પાહું તૂટે એવું જ થઈ જાય.
બરાબર છે. જોઈ લીધું, કાંઈ જ નહીં.
હોણ આવું કઈ નહીં મળે. આ બધું વરસાદમાં આ રહ્યું એમ.
કેટલું પાણી ભરાઈ ગયેલું,
પાણી તો આમ જાય બરી એમ બધું અમારે ઉભરા નહીં જાય, તે ઊભા કલા નાલા નાલા તે મારીને જાય.
બરાબર છે.
હમ.
અને એક વસ્તુ તમે નથી કહેતો, અહીં બધી જ જગ્યાએ રીંગણી એકદમ બેસ્ટ છે. તમામ પાછળ બતાડો, આગળ બતાડો, તમને બધી જ વસ્તુ જોવા મળી જશે, બરાબર છે. રીંગણમાં કોઈ તકલીફ નથી જોવા મળી, બરાબર. અને બીજી વસ્તુ ખાસ તમને એટલું કહેવામાં આવે કે અત્યારે આ જમીન પ્રમાણે આટલો બધો વરસાદ પડ્યો તે છતાંય આપણું દર ત્રીજા દિવસે કેટલી તોડ ચાલુ છે અત્યારે? દર ત્રીજા દિવસે કેટલી?
ત્રીજે દાડે 6-7 મણ નીકળે. હવે તો ચાલુ થઈ આ તો ટ્રીટમેન્ટ હમણાં જ ચાલુ થઈ બરાબર એમ.
દર 6-8 મણ,
હમણાં જ આ મોટર બંધ હતી, આ 2-3 દાડથી આ ડ્રીપમાં મૂક્યું.
હે ને? એવું ને?
હા, બાકી તો
હજુ તો 7 મણ જે ચાલુ, કેમ કે આટલી બધી તકલીફ ને આ દક્ષિણ ગુજરાતમાં વરસાદ બધાને ખબર છે કેટલો પડે છે, તે છતાંય આટલી રીંગણી ટકાઈ છે.
હમ. હમ. હમ.
અને બીજી વસ્તુ ખાસ કહું, હજુ તો 7 મણ છે, હજુ આવનારા સમયમાં તો કેટલું રીંગણ નીકળવાનું, બરાબર.
હમ. નીકળો નીકળો.
આ તો તોડી લીધું તે છતાંય અત્યારે આ રીંગણ મેં તમને બતાવું છું, સાચી વાત ને?
હમ. હમ. હમ.
હજુ હમણાં જ રીંગણ તૂટ્યા છે, બરાબર? બપોરના 12 વાગ્યા છે, 12:30. તો આટલી ગરમીની અંદર એની ક્વોલિટી તમે જુઓ, ખુશ થઈ જાઓ. બીજી વસ્તુ એ છે કે આપણે જોવા જઈએ તો ભાવ કેટલો મળે છે અત્યારે તમને?
ભાવ હમણાં 600-700 રૂપિયા મણના.
600 થી 700 રૂપિયા મણના.
હા
700 રૂપિયા મણનો ભાવ છે ભાઈ. દક્ષિણ ગુજરાતમાં જે પણ ખેડૂત મિત્રો કરે છે, 700 રૂપિયા ભાવ છે, બરાબર? અને અત્યારે દર જોવા જઈએ તો 7 મણ બી ગણે ને તો દર 5000નું બિલ આવે.
હા, હાથું અત્યારે
દર ત્રીજે દિવસે 5000નું બિલ આવે. હવે તો જે મેન શરૂઆત, હવે જે ક્વોન્ટિટી કે અત્યારે જે ફ્લાવરિંગ બેસી ગયું છે, જે ચાલુ થયું છે હવે તો ઓલ પ્રોડક્શન વધવાનું છે, બરાબર? તો તમારે ખેડૂત મિત્રો એક જ વસ્તુ કહીશ કે એની અંદર શું ટ્રીટમેન્ટ કરી છે હવે તમારે શાંતિથી સમજવાની છે. આ રીંગણ તમારે પકડી લો, બરાબર? જ્યારે તમે એની અંદર જે સ્પ્રે કરવાનો આવે તો પહેલા શરૂઆતનું સ્ટેપ બતાડું છું, તમારે પ્રોપર સમજવાનું છે. જ્યારે તમને રીંગણી રોપતા હોય, આખા ગુજરાતની અંદર તમને વાત કરું છું, કાઠિયાવાડની અંદર ગણો, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, પૂર્વ, પશ્ચિમ, મધ્ય, બધું જ, બરાબર? જ્યારે સ્પ્રે કરવાનું મતલબ જ્યારે રીંગણી 0 થી 21 દિવસની હોય, કાં તો રીંગણી રોપવાની જ બાકી છે, તો તમારે શું કરવાનું છે? આ જમીનની અંદર ભૂમિ સોઇલના રૂટ બતાડજો, બરાબર છે? ભૂમિ સોઇલના રૂટ તમારે આપવાનું હોય છે. પુશ કરજો ને ખાલી. મતલબ મિત્રો, હા, મતલબ મિત્રો આપણે એક જ વસ્તુ કહીશ કે તમારે જે જમીનની અંદર ખાસ પહેલાં પહેલું પોઈન્ટ કે તમારે 0 થી 21 દિવસ અને જેને લોકોને રીંગણી રોપવાની શરૂઆત કરવાની હોય તેના પહેલા મને સંપર્ક કરી લેવાનો રહેશે. આ ત્રણ દવા જેને કહેવાય ભૂમિ પરિવર્તન, બીજું છે આપણું આ રૂટ પરિવર્તન અને ત્રીજું છે આપણું આ સોઇલ પાવર. આ ત્રણ વસ્તુ એક એવી છે કે મિત્રો ખાતર પણ આવી જાય છે, આની જમીનની અંદર ફૂગ આવતી હોય, ગમે પ્રશ્ન જે લોકોને ખાસ પ્રોબ્લેમ આવતા હોય રામાટના, કુંજરો વળી જાય, ઝીણા ઝીણા પાન થઈ જાય, એ જતો નથી, એની કોઈ દવા નથી. પણ જો તમે આ વસ્તુ પહેલેથી વાપરવામાં આવે, આજે આટલો સમય થયો, કોઈ પ્રોબ્લેમ છે?
કઈ નહીં મળે.
કઈ જ નહીં મળે મોટા ભાઈ, કઈ જ નહીં મળે. સીધી વસ્તુ છે, પ્રોપર કહીએ એ પ્રમાણે ટ્રીટમેન્ટ કરવાની થશે, બરાબર? તમને બહુ જ સારું આનું રિઝલ્ટ જોવા મળશે. તો ત્રણ વસ્તુ જમીનમાં આપી દીધી, રીંગણી રોપી દીધી, પછી તમારે માની લો કે 12 થી 15 દિવસ થયા. કેટલા દિવસ? 12 થી 15 દિવસ. તો એના પછી તમારે સ્પ્રે કરવાનો છે ક્રોપ પરિવર્તનનો 20 ml, પેસ્ટોર્ગો 20 ml અને તમારે આપવાનું છે ફંગી વોરિયર 20 ml. બતાવી દઈશ ક્રોપ પરિવર્તનનું કામ શું, જે પણ વિકાસનું કામ, જે નીચેથી ફૂંટો કાઢવાનું કામ, એ અમારા ક્રોપ પરિવર્તનનું છે, જેને કહેવાય પીજીઆર. પેસ્ટોર્ગોનું કામ એ છે કે થીપ્સ, કથીરી, માઇટ્સ, મિલીબાગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, ઉડતી, બેસતી દરેક પ્રકારની જીવાત આ એક જ વસ્તુમાં આવી જાય છે. પ્લસ આની અંદર પોટાશનો ભાગ રહેલો છે, જે તમારી રીંગણની ક્વોલિટી બનાવે છે. જે અત્યારે તમે ક્વોલિટી જોઈ એનું વજનનું પણ કામ કરી લે છે, એ છે પેસ્ટોર્ગોનું કામ. ફંગી વોરિયર, જેમણે કીધું ને દુઃખની ઈયર, તો આની અંદર એક એવી તાકાત રહેલી છે કે આ વસ્તુ મારવાથી એની અંદર એના ગંધથી કોઈ જીવાત એટેક કરતી નથી. ઈંડા મૂકવાની જે ફૂદા આવે છે ને, જે પ્રક્રિયા થાય છે એને બંધ કરી નાખે છે, જેનું કામ છે ફંગી વોરિયર. 15 લીટરમાં 20 ml આપવાનું છે. રીંગણની ઉપર છારી આવી જતી હોય, ડાઘી પડી જતી હોય, પાનની અંદર ડાઘી પડી જતી હોય, ધારો સુકાતી હોય, બધી જ વસ્તુ આની અંદર આવી જાય છે. ત્રણ દવા તમને ખ્યાલ આવી ગઈ, તો ત્રણ દવાનો 17થી 18 દિવસે સ્પ્રે કરવાનો અને જે જમીનની ત્રણ દવાની વાત કરી એ તમારે જમીનમાં આપી દેવાની છે. કાલે પાણી આવવાનું હોય તો આજે સ્પ્રે કરો અને કાલે જમીનમાં આપી દો. આ પહેલી ટ્રીટમેન્ટ. બીજી ટ્રીટમેન્ટની વાત કરવામાં આવશે તો એની અંદર તમારે આ બે વખત ત્રણ વખત દર અઠવાડિયે સ્પ્રે કર્યો છે અને જે પણ મારા ટ્રીટમેન્ટ માટે ફોન કરે, શું કીધું હતું તમને? બે વાર સ્પ્રે કરો, એક વાર જમીનમાં આપો.
જમીન આપો.
સાચી વાત ને? બે વાર સ્પ્રે કરો, એક વાર જમીનમાં આપો. પણ એમણે વિશ્વાસ રાખીને એક જ વાર સિસ્ટમ મંગાવી, પછી રિઝલ્ટ આવ્યું એવું કીધું કે આકાશભાઈ હવે લીટર લીટર વાળી બોટલો મોકલો.
મોકલો.
ડાયરેક્ટ 50 પંપની વાત, લીટર લીટર વાળી. તો પહેલા તમે ટ્રાય કરજો, પછી આપણે લીટર ઉપર જવાનું છે, બરાબર? તમારે ગમે તેટલા વીઘા હોય, એકવાર રિઝલ્ટ લેવાનું છે પહેલા, ડાયરેક્ટ બધું નથી મંગાવવાનું. ઓકે? અને જેને કોન્ફિડન્સ છે, વિશ્વાસ છે, મંગાવો છો તો કોઈ પ્રશ્ન નહીં. શું ત્રણ દવા જમીનની આવી ગઈ. હવે 40, 35, 40 દિવસ અવસ્થામાં ફૂલ આવે તો તમારે એની જોડે તમારે મિક્સ કરવાની છે આપણી બ્લૂમ ફાસ્ટ. આ બ્લૂમ ફાસ્ટની બોટલ છે મિત્રો, જેની અંદર ફ્લાવરિંગ દેખાય છે, ફૂલ ખરતા હોય, લોકોને જે પ્રોબ્લેમ આવતા હોય છે, બરાબર છે, જે વજનની વાત છે, ક્વોલિટીની વાત છે, ફૂલની સંખ્યામાં વધારો કરવાનું કામ છે આ બ્લૂમ ફાસ્ટનું. અને મોટા મોટી વાત એ રહી, ફૂલનું ફ્લાવરિંગ ગમે એટલું દેખાતું હોય પણ ફૂલમાંથી ફળમાં જે વહેલું કન્વર્ટ કરવાનું ને એ કામ છે આ બ્લૂમ ફાસ્ટનું. 15 લીટરમાં 20 ml નાખવાનું હોય છે, તો આ ચાર દવાને મિક્સ કરી દેવાની હોય છે. ઓકે, ખ્યાલ આવી ગયો તમને? ત્રણ દવા સ્પ્રે, જ્યાં લગીન ફૂલ ના આવે ત્યાં લગીન આને ચલાવવાની છે. જ્યારે તમારે ફ્લાવરિંગની અવસ્થા આવે ત્યારે આ બ્લૂમ ફાસ્ટને એડ કરી દેવાની છે. તો દરેક મિત્રોએ ખાસ ધ્યાન રાખવાનું છે, 0થી લઈને 35 દિવસની અવસ્થામાં ત્રણ દવા યુઝ કરો, જેમ ફૂલ આવે એટલે પછી બ્લૂમ ફાસ્ટને એડ કરો. આ વસ્તુ તમારે ચાર વસ્તુનો સ્પ્રે અને આ ત્રણ દવા જમીનની, બરાબર? રૂટ પરિવર્તન, આનું કામ શું? તેમણે અત્યારે બોલ્યા, જે પાનના કુચરા આવી જાય છે, ફંગલ્સ આવી જાય, જમીનમાં કાળી ફૂગ આવી જાય, બ્લેક ફૂગ આવી જાય, નિમાટોડ આવી જાય, ગાંઠો પડી જાય, ગમે એવા પ્રશ્ન હોય. અને આ જે પણ દવા તમને બતાડું છું છાંટવાની કે જમીનની, બરાબર, આ દરેક વસ્તુમાં યુઝ થઈ શકશે, બરાબર? ચીકુમાં પણ તમે છાંટીને કેવું છે એમાં?
છાંટી. રિઝલ્ટ સારું છે.
સારું છે ને? ચીકુમાં પણ રિઝલ્ટ સારું છે મિત્રો. જે પણ મારા ચીકુની વાડી કરે છે, કેરીની વાડી કરે છે, અને કેરીનો પણ વિડીયો મારો કમિંગ સૂનમાં આવવાનો છે, જોઈ લેજો એકવાર, તમે પણ વિચારમાં પડી જવાના છો, બરાબર? આ છે આપણું રૂટ પરિવર્તન. જમીનમાં આપો, એક વીઘું હોય, ડ્રીપ કરતા હોય તો 250 ml આપી દો, પિયત હોય તો તમે પહેલી વખતમાં 250, ફરી વખતમાં 500. હું જ અમને ટ્રીટમેન્ટ બતાવતો રહીશ, ખાલી ફોટા સેન્ડ કરવાના છે, પહેલા ફોટા ખાસ મોકલવાના, બરાબર ને જિગ્નેશભાઈ?
બરાબર બરાબર.
ફોટા મૂક્યા વગર કશું થવાનું નથી. જે પણ મારી વિડીયો જોવે છે પૂરી જોવાની છે. રૂટ પરિવર્તન, બરાબર, જેની અંદર મેં તમને બધું જ કહી દીધું કે આ બધું જ કામ જમીનનું કરી લે છે, જે જમીનજન્ય રોગનું કામ છે.
બીજું છે આપણું સોઇલ પાવર. ઘણા લોકો ખાતર નાખ નાખ કરે છે, પણ જે જોવા જઈએ તો ખાતર એની એ જ અને છોડવો એની એ જ, છોડવામાં રૂઅબ આવતો નથી. એનું કારણ શું? જે ખાતર નાખ્યું છે પ્રોપર જમીનથી ઉપર ચડવાનું કામ થતું નથી. તો આ છે સોઇલ પાવરનું કામ. સોઇલ પાવર તમે જમીનમાં આપી દીધું, જમીનની અંદર મૂળને ડેવલપ કરશે, મેન મૂળ છે એને ઊંડો ઉતારશે, અંદર રહેલા જેટલા પણ તત્વો છે એને ઉપર ચડાવશે. એ કામ છે અમારા સોઇલ પાવરનું. રૂટ આવી ગયું ને સોઇલ આવી ગયું. હવે છે ભૂમિ પરિવર્તન. આનું કામ શું? આ બાનું કામ એવું છે કે જે જમીનની અંદર ખોરાકની જરૂર છે, જેમ આપણે જમવા બેસીએ ને દરેક દાળ ભાત રોટલી શાક જે પણ જરૂર છે, એવું પણ આપણી આ રીંગણી જે પણ પાક છે એને પણ ખોરાકની જરૂર છે, જેને કહેવાય potassium humate, humic, iron, zinc, copper, sulphur, phosphorus, nitrogen, બીજા વિટામિન, એન્ઝાઇમ બધા જ આવી જાય છે. આ ડબલું લાગે નાનું પણ કામ કેવું કરે છે?
બરાબર.
ભૂક્કા કાઢી નાખે ને?
કાળા.
હા, રીંગણામાં ભૂક્કા કાઢી નાખે સાહેબ. એકવાર આ ભૂમિ પરિવર્તન, સોઇલ પાવર અને રૂટ પરિવર્તન, અત્યાર સુધી કોઈ ખાતર આ રીંગણી મડાડ્યું નથી. એનું કારણ એક જ કહીશ મિત્રો, આપણને ખુદને બી ખબર છે કે ઝેર આપીએ છે, પણ ઝેર આપીને ઢગલો નાખ નાખ કરવાથી એ રીંગણીમાં ખેડૂતનું પરિવર્તન થાય
નહીં, પાયામાં કઈ આપેલું નહીં.
પાયામાં કશું જ નહીં, કોઈ છાણિયું નહીં મળે, સલ્ફેટ નહીં મળે, ડીએપી બી નહીં મળે, અરે કાંઈ માઇક્રોન્યુટ્રન બી નહીં મળે, કોઈ માર્કેટમાં અડાડ્યું નથી.
કઈ કઈ કઈ.
આ ત્રણ જ વસ્તુ જમીનમાં કન્ટિન્યુ ચાલ્યા કરે છે. અને આ રીંગણી કેટલો સમય બી ચાલવાની છે હું તમને બતાવીશ, બરાબર? હજુ આનથી બી પિકઅપ આવશે ને હજુ આનો બી બીજો પાર્ટ આવશે તું, બરાબર? તો ત્રણ વસ્તુ જમીનમાં આપી દો મિત્રો. એક જ વસ્તુ કહીશ, સિસ્ટમથી વાપરવાની જવાબદારી તમારી, બાકી રિઝલ્ટ આપવાની જવાબદારી અમારી, જેમ જિજ્ઞેશભાઈને આપ્યું છે, બરાબર? જિજ્ઞેશભાઈ કીધું તું આવીશ, આવ્યો ને?
આવ્યો આવ્યો.
હે, ઘણી વાર જિજ્ઞેશભાઈ કહેતા હતા કે આકાશભાઈ આવું જ પડશે, નહીં ચાલે. અત્યાર લગીને અત્યારે આપણું આ જે રીંગનું ટૈકું છે ને, ખુશ થઈ ગયા ખેડૂત. ખેડૂત ખુશ તો આપણે ખુશ મિત્રો. જો તમે ખુશ ના રહેતા હોય રીંગણી કરવાથી, મરચી કરવાથી, પણ એમનેમ ખુશ ના રહેવાય, કારણ કે જે વસ્તુ વાપરવાથી ખુશ ના હોય, અને જો ના હોય તો અમને કોલ કરો, અમારી વસ્તુ તમારી રીંગણીને ખુશ કરી આપશે. રીંગણી ખુશ તો તમે ખુશ થઈ જવાના છો, સીધી સીધી વસ્તુ છે, બરાબર? તો અચૂક સંપર્ક કરો અને ચેનલને હજુ પણ તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, આવનારી દરેક અપડેટ મળતી રહેશે. ઓકે, તો જિગ્નેશભાઈ તમારે લાસ્ટ શબ્દમાં શું કહેવું છે ખેડૂતના, આપણા દક્ષિણ ગુજરાતના કે આખા ગુજરાતના?
કે આ વાપરવાથી સારું થાય.
સારું, એક નંબર, બરાબર ને?
હા, એક નંબર. લેવું જોઈએ એમ.
લેવું જોઈએ, હે ટેસ્ટ કરો ભાઈ, બરાબર?
ટેસો કરો ખાલી, ટેસો કરો કે. હા
વડા ખાવ કે નહીં ખાવ, ટેસ્ટ તો કરવો જ જોઈએ, એમ કેવું છે એમનું, બરાબર?
હા હા એમ.
તો જે પણ મારા ઉત્તર દક્ષિણ ગુજરાતની અંદર ટામેટી, મરચી, રીંગણી આપણે જોવા જઈએ તો નવસારી, ચીખલી, રાનકુવા, આપણે સોનગઢ, વાપી, ગણદેવી, વલસાડ, બરાબર, સેલવાસ, પછી સુરત, અંકલેશ્વર, જે બી આપણા દક્ષિણ ગુજરાતમાં જે પણ ખેતી કરે છે લોકોને મારે એટલું જ કહેવું છે, એક વાર ટ્રાય કરો, બરાબર? ઓકે, તો જય જવાન જય કિસાન. વિડીયોને સારી લાગી હોય, જિગ્નેશભાઈએ જે વસ્તુ તમને બતાડી તો એક લાઈક થઈ જાય અને લોકોને શેર કરજો આ વિડીયો, જેટલા પણ તમારા ખેડૂત મિત્રો છે જે રીંગણની ખેતી કરે છે. અને ચીકુમાં બી રિઝલ્ટ મસ્ત ને?
મસ્ત.
તમારે કેટલા પ્લાન છે ટોટલ?
પ્લાન્ટ 6-7 વીઘા ખરી.
60 વીઘા હે ને? તો ટોટલ ટ્રીટમેન્ટ કરવાની છે હવે, બરાબર? કે રિઝલ્ટ આમાં આવ્યું આટલું મસ્ત, તો બધામાં ટ્રીટમેન્ટ કરવાની છે. ઓકે, જય જવાન, જય કિસાન.